નમસ્કાર સૌને. ચૂંટણી પંચ દ્વારા આપને ખબર જ છે કે બધા જ મતદારોનું આપણે વેરિફિકેશન કરવાનું છે. તો એના માટે થઈને ચૂંટણી પંચ દ્વારા અમને આ ગણતરી ફોર્મ આપવામાં આવેલું છે. તો આ ગણતરી ફોર્મ તમને એક બે દિવસમાં પહોંચી જશે અને અમુકને પહોંચી ગયું છે. એક બે દિવસમાં તો પહોંચાડી જ દઈશ, કેમ કે એટલી તો વાર લાગશે, કેમ કે ચૌદસો પ્લસ વોટર્સ છે એટલે એમને આપવા માટે થોડોક સમય જોઈશે. આ ફોર્મ તમારે ભરીને છે ને પાછું આપવાનું છે મને, એટલે આ ખાસ કાળજી રાખજો કે ફોર્મ ફાટે નહીં, ખોવાઈ ન જાય. હવે આ ફોર્મ કઈ રીતે ભરવું એની હું તમને માહિતી આપું. તો તમને અહીંયા ફોટો છે, એની બાજુમાં તાજેતરનો તમારે એક ફોટો પાસપોર્ટ સાઇઝનો ચોંટાડવાનો છે. પછી આ વ્યક્તિની જન્મ તારીખ લખવાની છે, એનું Aadhaar card number, mobile number, એમના પિતાનું નામ, એમનું એપિક નંબર એટલે કે પેલું ચૂંટણી કાર્ડ નંબર, મમ્મીનું નામ છે, માતાનું નામ લખેલું છે, માતાનું ચૂંટણી કાર્ડ નંબર. જો આ બે વસ્તુ છે એ જીવનસાથીની ક્યારે લાગુ પડશે કે આ ફોર્મ જો વહુનું હોય તો, એટલે કે લગ્ન કરીને આવેલી હોય તો વ્યક્તિ, તો એના માટે જીવનસાથીનું નામ અહીંયા લખવાનું, એટલે કે એમના હસબન્ડનું નામ લખવાનું, એમનો એપિક નંબર લખવો. હવે આ વહુ છે તો એના માતા અને પિતા એનું નામ લખવાનું થાય અહીંયા, બરાબર? તો આ વાત થઈ અહીંની. હવે છે મેઇન જે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદીમાં મતદારની વિગતો અને જે સંબંધીનું નામ છેલ્લા એસઆઈઆરમાં અગાઉમાં કોલમમાં આપવામાં આવ્યું છે તેની વિગતો. હવે આપણે આ ભાગ છે એ ત્રણ પાર્ટમાં આપણે પહેલાં વિભાજિત થશે. મતદારો આડત્રીસ પ્લસ ઉંમરના હોય, બરાબર, એનું નામ આપણે બે હજાર બેની યાદીમાં હોય જ. માનો કે આપણી સોસાયટી છે એ નવી છે, એટલે બે હજાર બેની બેની યાદીમાં આપણી સોસાયટી હતી જ નહીં, એટલે અહીંના કોઈ મતદારો હોય જ નહીં. તો એ ક્યાંના હોય તો કે ગામડાના અથવા તો સુરત સિટીમાં કોઈ બી વિસ્તારના, બરાબર. માનો કે કોઈ ગામડાના હોય વ્યક્તિ અને એનું નામ આપણે જો બે હજાર બેની યાદીમાં શોધવું હોય, બરાબર, એટલે કે એનું જૂની ચૂંટણી કાર્ડમાં એનો ક્રમ નંબર એ બધું શોધવું હોય તો એની પ્રોસેસ સમજાવીશ. આ થઈ આડત્રીસ, આ નામ આડત્રીસ પ્લસ હશે ને એમાં જ મળશે જૂનું ચૂંટણી કાર્ડ. બે હજાર બેની યાદીમાં આડત્રીસ પ્લસ ઉંમરવાળા જ મળશે, આડત્રીસ અથવા આડત્રીસ પ્લસ. એકવીસથી સાડત્રીસ વર્ષમાં નહીં મળે કે અઢારથી વીસમાં જેની ઉંમર હોય અત્યારે, એટલે એણે નવું જ કઢ્યું હોય એટલે એનું તો હોય જ નહીં કોઈ દિવસ. એટલે આના માટે આપણે માનો કે આ વ્યક્તિ છે એની ઉંમર આડત્રીસ અથવા આડત્રીસ પ્લસ છે, માનો કે ચાલીસ વર્ષ છે, બરાબર. તો ચાલીસ વર્ષની ઉંમર અત્યારે વ્યક્તિ છે, એટલે આનું નામ આપણે બે હજાર બેની યાદીમાં શોધવાનું થાય. તો એનું શોધવા માટે શું કરું? તો આ ભાઈનું માનો કે ગામનું નામ કઈ રીતે શોધવું ને એનું અમે તમને આમાં હું તમને ડેમોન્સ્ટ્રેશન કરું. આ લિંક બધાને મોકલી આપીશ ગ્રુપમાં. અહીંયા બે નંબરનું નામ છે, ગુજરાતમાં કોઈ પણ ભાગના સેક્શનો જાણવા માટે આપણે ખાલી ગામનું નામ જ યાદ હશે અને એનો ખાસ પિનકોડ જે હોય એ તમારે યાદ રાખવો પડશે, અથવા ન હોય તો ગામ ગામવાળા કોઈ પાસેથી મંગાવી લેવો.
તો તમે જોઈ શકો છો એ બીજા નંબરના ક્રમમાં મેં સિલેક્ટ કર્યું. હવે આપણે આપણા જિલ્લાનું નામ, માનો કે મારા મારા જિલ્લાનું નામ છે અમરેલી, તો અમરેલી સિલેક્ટ કર્યું. પાછી પ્રોસેસ થશે. અમરેલી જિલ્લો સિલેક્ટ કર્યો પછી ગામ, અહીંયા વિભાગનું નામ એટલે આપણે આ ગામનું નામ લખવાનું છે. એટલે માનો કે હું લખું છું અમરેલી જિલ્લાનું અનીડા ગામ, બરાબર. પાછું બાજુમાં છે પિનકોડ નાખવાનો થાય, ત્યાં ક્લિક કરીને ત્યાં જાઉં છું તો પાછી પ્રોસેસ થશે. અહીંયા પ્રોસેસ થાય પછી આવશે પિનકોડ નાખવાનો, તો એનો પિનકોડ છત્રીસ ચોપન પચાસ. પાછી પ્રોસેસ થશે. પ્રોસેસ થયા બાદ હજુ આપણે કેપ્ચા કોડ નાખવાનો છે. એ નાખ્યા પછી જ હવે સર્ચ કરવાનો છે. તો મિત્રો તમે જોઈ શકો છો, જો આ ગામનું નામ લખવામાં પણ ભૂલ ન કરતા, હ્રસ્વ કે દીર્ઘ જે આવતું હોય એ જ લખવું, કેપ્ચા કોડમાં ભૂલ ન કરતા. સર્ચ મેં ઓપ્શન આપ્યો એટલે મને આ કહેવાય વિધાનસભા નંબર, આ કહેવાય ભાગ નંબર, બરાબર. તો આમાં આપણે એ જોવાનું કે તમારું નામ કઈ કયા વિભાગમાં છે. બજાર, બસ સ્ટેન્ડ, દરબાર ચોક, હરિજનવાસ, દરબાર ચોક, ભરવાડ શેરી, દરબાર શેરી, પ્લોટ વિસ્તાર, પ્લોટ, લુહાર, અમૃતાપુરા, વડુકિયા શેરી, વડુકિયા શેરી, કાવટિયા, પણસારા. આમાંથી તમને એટલું તો ખબર હોવી જોઈએ કે તમારું કયા વિસ્તારમાં નામ આવે છે. માનો કે મારું વિભાગ ચારમાં આવે છે, બરાબર. તો એ થઈ ગયો આપણો ભાગ નંબર. ભાગ નંબર લખેલો જ છે, વિભાગ ચાર કેટલા છે? એકસો ને સાડત્રીસ. તો અહીંયા આપણે લખશું, પહેલાં આને નોંધી લઈશું એકસો સાડત્રીસ. અને આ આપણો થઈ ગયો વિધાનસભા નંબર તેતાલીસ બાબરા, એટલે આપણે યાદ રહી જાય, લખી લઈશું. તો એકસો સાડત્રીસ નંબર છે વિભાગ ચાર. હવે જો આપણે એક વસ્તુ એ પણ છે કે માનો કે આપને એકસો સાડત્રીસ નંબરમાં મળે નહીં, તો તમે અહીં જોઈ શકો એકસો છત્રીસથી લઈને એકસો છત્રીસ અને એકસો સાડત્રીસ, આ બેમાં આપણને અનીડા ગામ મળશે, બરાબર. આનો સ્ક્રીનશોટ લઈ લેવાનો તમારે, જેથી કરીને તમને શોધવામાં સરળતા રહે. હવે જે પ્રોસેસ કરવાની છે એ આ મતદાર યાદી આપણે ડાઉનલોડ કરવાની છે, તો એની લિંક મેં અહીંયા આપેલી છે. આ ગુજરાતની કોઈપણ વિધાનસભાની વર્ષ બે હજાર બેની આગામ આખી મતદાર યાદી ડાઉનલોડ કરવાની લિંક, આ ડ્રાઈવ ફાઇલ છે, આવી રીતે ખુલશે. જો આવી રીતના લાઇનમાં ન આવે અથવા આમ આવે, આવી રીતના લાઇનમાં કરી શકો છો તમે અહીંથી. હવે આપણે તેતાલીસ નંબર ગોતવાનું, આ તેતાલીસ આવી ગયું બાબરા, એમાં ક્લિક કરવાનું. આ ઝીપ ફાઇલ છે, એટલે આ ઝીપ ફાઇલ છે ડાયરેક્ટ ખુલશે નહીં, આને આપણે એક્સટ્રેક્ટ કરવી પડે, એટલે કે પીડીએફમાં ફેરવવું પડે. ડાઉનલોડ થઈ ગયા બાદ જો આ ડાઉનલોડ થઈ ગયા બાદ આ ઓપ્શન આવશે. આપણે આ ડબલ્યુપીએસમાં પણ ખોલી શકીએ અને આ ફાઇલ છે ઝેડ અર્ચીવર, આ પ્લે સ્ટોરમાં ચાર એમબીની જ છે એપ્લિકેશન, તમે ડાઉનલોડ કરી શકશો ડબલ્યુપીએસ ના હોય તો. તો આપણે આ ઝેડ અર્ચીવરમાં હું ક્લિક કરું છું, આવી ગઈ તેતાલીસ નંબરની ફાઇલ. ખોલું, આ જો આ બધી પીડીએફ આવી ગઈ. હવે આપણે અહીંયા જોવાનું છે તેતાલીસમાં કયો ભાગ નંબર છે એકસો ને સાડત્રીસ અને વિભાગ ચાર હતો, એ આપણે શોધવાનું. તો અહીંયા તમે નંબર જોઈ શકો છો પંદર સોળ સત્તર અઢાર એમ કરીને ક્રમમાં જ આપેલા છે. એમાં એકસો સાડત્રીસ નંબર જોવાનું પીડીએફ. આ એકસો સાડત્રીસ નંબરની ફાઇલ આવી પી જીરો તેતાલીસ જીરો એકસો સાડત્રીસ, એમાં ક્લિક કર્યું અને ઓપન કરી. જો આપણે નામ પહેલાં જોઈ લઈએ, અનિડા છે બાળમિંદર, વિભાગ ચાર. વિભાગ ચારમાં આપણે નામ જોવાનું છે. આ વિભાગ એક છે, વિભાગ બે, આ વિભાગ ચાર અહીંથી શરૂ થાય છે, બરાબર. માનો કે દાખલા તરીકે નામ છે સોળિયા જીતેન્દ્રભાઈ, આપણને આ નામ છે સોળિયા જીતેન્દ્રભાઈ, તો આ વ્યક્તિનું નામ સોળિયા જીતેન્દ્રભાઈ હોય તો એનો ક્રમ નંબર કેટલો થઈ ગયો? ત્રણસો ને ચોરાણું, સોળિયા જીતેન્દ્રભાઈનો, બરાબર. આનું તમે સ્ક્રીનશોટ લઈ લેજો એટલે વારંવાર શોધવી ન પડે. હવે અહીંયા લખવાનું છે મતદારનું નામ, એટલે ઉપર જે આડત્રીસ વર્ષ ઉપરના વ્યક્તિ છે એનું નામ, એનો એપિક નંબર, સંબંધીનું નામ, એમાં તમે પિતાનું નામ લખી શકો, સંબંધ તો પુત્ર, જિલ્લો અને રાજ્યનું નામ ગુજરાત, વિધાનસભા મત વિભાગનું નામ તેતાલીસ બાબરા, અહીંયા લખવાનું, અહીંયા તેતાલીસ બાબરા લખવાનું, અહીંયા પણ લખવાનું તેત્રીસ સોરી તેતાલીસ બાબરા. ભાગ નંબર છે આ જે આપને મળ્યો એકસો ને સાડત્રીસ અને ક્રમ નંબર કયો મળ્યો ત્રણસો ને ચોરાણું. આ થઈ ગયું આડત્રીસ અથવા આડત્રીસ વર્ષ ઉપરના વ્યક્તિ, બરાબર. એ પછી જેન્ટ્સ હોય કે લેડીઝ કોઈ બી હોય એનું આપણે આવી રીતે શોધી શકીએ. હવે વાત કરવાની છે આપણે એકવીસથી સાડત્રીસ વર્ષની ઉંમરવાળા વ્યક્તિ કે જેમનું નામ બે હજાર બેની યાદીમાં હશે જ નહીં, બરાબર. માનો કે આ વ્યક્તિ છે એ પચીસ વર્ષના છે, તો એમનું નામ આપણે છેલ્લી એસઆઈઆર પ્રમાણે મળશે જ નહીં, તો એના માતા અથવા પિતા એનું નામ શોધવું પડે. હવે જો એના માતા અથવા પિતાનું નામ ન હોય તો એના દાદા અથવા દાદીમાં એનું નામ શોધવું પડે. માનો કે એમના પિતાનું નામ આપણે શોધીએ છીએ, એનું નામ મળી જાય છે, તો એનું પિતાનું નામ અહીંયા લખવાનું, એનો એપિક નંબર લખવાનો જૂનો, સંબંધીનું નામ લખવાનું, એટલે કે પિતાનું નામ લખવું, એમને આખું નામ અહીંયા લખી નાખવાનું, પિતાનું આખું નામ. પછી સંબંધ તો પુત્ર, જિલ્લો, રાજ્યનું નામ, વિધાનસભા મત વિભાગ, માનો કે એના પિતાનું નામ આપને મળી ગયું છે અને એ છે તેતાલીસ બાબરા, એકસો સાડત્રીસ ભાગ નંબર અને ત્રણસો ચોરાણું ક્રમ નંબર, બરાબર. આ વાત થઈ કોની? એકવીસથી સાડત્રીસમાં. હવે જેમણે હમણાં જ ચૂંટણી કાર્ડ કઢાવેલા છે, અઢારથી વીસ વર્ષના જ છે મતદારો, એમણે મમ્મી અને પપ્પા બંનેનું જોઈશે, જેનું બે હજાર બેમાં નામ ચાલતું હોય. જો મમ્મી અને પપ્પાનું ન હોય તો દાદા અને દાદીનું જ્યાં ચાલતું હોય એનું નામ. માતાની વિગતમાં લખવાનું થાય તો શું લખવાનું થાય? તો માતાનું આખું નામ, એપિક નંબર એનો, સંબંધીનું નામમાં આખું નામ માતાનું લખશું અહીંયા પણ, સંબંધ એનું આ વ્યક્તિ પુત્ર હોય તો પુત્ર, પુત્રી હોય તો પુત્રી લખી નાખવાનું, જિલ્લો, રાજ્ય અને આ જૂના પ્રમાણે જે મળ્યું હોય નામ. માતાનું માનો કે અહીંયા પિતાનું ત્રણસો ચોરાણું હોય તો માતાનું આજુબાજુ જ હશે ત્રણસો ત્રાણું અથવા તો ત્રણસો પંચાણું, એવી રીતના પિતાનું તો સેમ ટુ સેમ જ.